તો સાબરકાંઠા બેઠકને લઈને ભાજપમાં બબાલ થઈ છે. મોડાસામાં ભીખાજી ઠાકોરના સમર્થકોનો વિરોધ. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સાબરકાંઠા બેઠકને લઈને ભાજપમાં બબાલ થઈ છે. ભીખાજી ઠાકોરના સમર્થકોનો અહીંયા વિરોધ. ભાજપનો ખેસ પહેરી વિરોધ પર ઉતર્યા કાર્યકરો. અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરાયા છે. પોલીસનો દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ. મોડાસા કમલમમાં ચાલી રહી છે બેઠક.
સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને છેલ્લા પાંચ દિવસથી સતત વિવાદ ચાલી રહ્યો છે. પાર્ટી દ્વારા ભીખાજીની ટિકિટ રદ કરી શોભનાબેન બારૈયાને ટિકિટ આપ્યા પછી જે સમર્થકો છે એની અંદર ભારે આક્રોશ જણાઈ રહ્યો છે. સમર્થકોમાં ખૂબ જ આક્રોશ જણાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે જે સમર્થકો છે એમાંના કેટલાક લોકો છે.
આજે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી, એના પછી પરત લીધી, એટલે ઠાકોર સમાજ અને સદંતર જેટલી સમાજ છે એ સમાજમાં એક ઉગ્ર આમ વિરોધ થઈ રહ્યો છે. અને શોભનાબેન અહીંયા મોડાસા આવ્યા તો આજે આયા હતા આ લોકો મળવા, એમને મળવા પણ ના ઉભા રહ્યા, તો એ કઈ રીતે વોટ જીતવાના છે? ભાઈ પાછલી બારીથી એ જતા રહ્યા કમલમથી, આટલે પબ્લિક એમને મળવા માટે આવી હતી, એ મળવા માટે ના આવ્યા, પાછળથી જતા રહ્યા, તો એનો શું મતલબ સમજવાનો અને જીતી કઈ કઈ રીતે શકવાના?
અમારો એક જ અભિગમ છે સાહેબ, અહીંયા અમે કમલમ આવ્યા, અમે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ. અમને અહીંયાથી કમલમ અમારા અમે પણ ફાળો આપી આપ્યો છે કમલમ બનાવતી વખતે. અમને અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને અંદર નહીં જવા દીધા અને ભીખાજી માટે જે જે એમની ટિકિટ કાપીને જે કર્યું છે એ તદ્દન ખોટું કર્યું છે. અને અમે આ ભીખાજી માટે તો જે લડાઈ ચાલુ છે એ તદ્દન ફીટ ફીટ અને ફીટ એન્ડ ફીટ ચાલુ જ રહેશે અને જ્યાં સુધી ભીખાજીને ન્યાય ના મળે ત્યાં સુધી અમે અહીંયાથી અડીખમ રહેવાના છીએ અને રહેવું જ પડશે.
અમે વોટ આપીએ જ ના શોભનાબેનને. પહેલી વાર તો શોભનાબેન એવું બોલ્યા હતા કે શોભનાબેને એમને કીધું કે હું મારા મેઘરજ તાલુકાના કાર્યકર્તા અને ભીખાજી મારા મોટા ભાઈ બરાબર સમાન છે એમ કહેતા, બરાબર? તો આજે શોભનાબેન કેમ પાછલી બારીથી ભાગી ગયા? શોભનાબેન આજે ભાગી કેમ ગયા પાછલી બારી?
જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.